નિકોલમાં શિવ બિઝનેસ હબમાં પેટ ક્લિનિક હોસ્પિટલ છે. સર બહુ સારા nature ના છે અને એ પોતે જ ડૉક્ટર સાહેબ છે. આજે કબૂતર કૂતરાએ પકડ્યું હતું અને અમે એને છોડ્યું અને એને બચાવવા માટેના પ્રયત્નો સાહેબ છેલ્લા અડધો કલાકથી કરી રહ્યા છે. અને સાહેબને એવું પૂછીશું કે એમનું નામ અને મોબાઈલ નંબર આપે, જેથી ક્યાંય પણ તમને કોઈ પેટમાં કોઈ પાળતું પ્રાણી, પેટ એટલે એની વાત કરું છું, તો એનું કંઈ ઇન્જરી હોય તો આ નંબર પર સાહેબનો સંપર્ક કરી શકો છો.
હા.
એમનું પોતાનું જ ક્લિનિક છે, પોતે જ ડૉક્ટર સાહેબ છે. તો સર, આપનું નામ ને નંબર જણાવશો જરા પ્રેક્ષકોને?
સો મારું નામ ડૉક્ટર ધ્રુવ કિરીટકુમાર પટેલ છે અને મારા ક્લિનિકનું નામ the pet hospital છે અને અમારો મોબાઈલ નંબર 7497075117 છે. તો તમારે કોઈપણ પ્રકારની જરૂર હોય તમારા પેટના રિલેટેડ તો મોસ્ટ welcome. અને કોઈ જગ્યાએ તમને રખડતા પ્રાણીમાં કે એમાં પણ પ્રોબ્લેમ હોય તો અમે એ લોકોની પણ સેવા સારા દરે કરીએ છીએ, તો લઈ આવો તો મોસ્ટ welcome છે.
Thank you so much, thank you so much sir. અને આ મેક્સિમમ આ video બધાએ ફોરવર્ડ કરવો, જેથી ક્યાંય પણ કોઈ પાલતુ પ્રાણી હેરાન ન થાય અને એ ઇન્જર્ડ હોય તો સર તરત ટ્રીટમેન્ટ આપે છે અને ત્યાં આવી પણ જશે એવું એમનું કહેવું છે. So thank you very much. અને કદાચ તમને કોઈ એવું લાગે તો મારું જે એનજીઓ ચાલે છે, Raginiben Bipinchandra Sevakarya Trust, તમે એનો સંપર્ક કરજો તો આ હું એમના સુધી પહોંચાડીશ અને તમને એ પાલતુ પ્રાણીને આપણે ઊભું કરી શકીશું. પ્રયત્ન અમારો ચોક્કસ રહેશે, બરાબર? જેટલો થાય એટલો પ્રયત્ન ચોક્કસ કરીશું. Right sir?
ચોક્કસ, અમે અમારો પૂરતો પ્રયત્ન કરીશું, પછી તો ભગવાનના હાથમાં છે.
Thank you so much sir. હા, સરની પરમિશન લઈને અમે એવું રાખ્યું છે કે Raginiben Bipinchandra Sevakarya Trust આજથી આ પણ એક નવી સેવા શરૂ કરે છે સર, જેમાં તમારો સહકાર છે અમને.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
Thank you so much sir, thank you so much.
Okay.